સ્વચ્છ સુરતની વાતો વચ્ચે લિંબાયતમાં સંજયનગર પાસે આવેલ શ્રી છત્રપતિ શિવાજી મહારાજના સ્મારક પાસે કચરાના ઢેર લાગતા લોકોમાં તંત્રની કામગીરી સામે ભારે રોષ જોવા મળ્યો હતો.
Surat મનપાના અધિકારીઓ સુરતના સ્વચ્છ શહેર કરે છે, પરંતુ આ સ્વચ્છતા માત્ર પોશ વિસ્તાર પૂરતી હોય છે, કારણ કે સ્લમ વિસ્તારો આજે પણ સ્વચ્છતા માટે મથી રહ્યા છે. લિંબાયત ઝોન વિસ્તારમાં ગંદકીને લઈ વારંવાર બૂમ ઉઠે છે, ત્યારે હાલમાં લિંબાયતના સંજયનગર પાસેના શ્રી છત્રપતિ શિવાજી મહારાજના સ્મારક પાસે કચરાના ડેરથી લોકોમાં મનપાના તંત્ર સામે ભારે રોષ જોવા મળ્યો છે. લોકોએ જો વહેલી તકે કચરાનો નિકાલ નહીં થાય તો આંદોલન કરવાની પણ ચીમકી આચરી હતી.
જય શિવરાય મિત્રો, हम दोस्ताना ग्रुप हिंदू युवा संगठन और नरेंद्र मोदी विचार मंच IT cell Limbayat विधानसभा की ओर से यहाँ पर जो कचरे की परिस्थिति है, અહીંયા જે કચરાની પરિસ્થિતિ છે, અહીંયા છત્રપતિ શિવાજી મહારાજ સ્મારક છે અને એની સામે બધા લોકો કચરો નાખીને જાય છે. આ એક મંદિર છે અને જે રીતના અહીંયા કચરો નાખે છે એ લોકો અહીંયા કચરો નાખીને અહીંયા ગંદકી ફેલાવે છે. આનાથી રોગ થઈ શકે છે અને તોય લોકો માનતા નથી. અને અહીંયાના લોકો કહે છે કે અમે એમને પૂછ્યું કે ભાઈ અહીંયા કેમ તમે કચરો નાખો છો, તો એ લોકો કહે છે કે અહીંયા મારા ઘર પાસે ગાડીઓ આવતી નથી. તો એ એસએમસીના સાહેબો છે, અધિકારીઓ છે, એ એની નોંધ લેતા નથી. અને અમે લગાતાર 3 દિવસથી અહીંયા આવીને લાઈવ વિડીયો બનાવીને ફોટા કાઢીને અમે નાખી છે. એ લોકોને અમે કોલ કરે છે, પછી એ લોકોને કીધું કે અહીંથી કચરો ઉપાડો, તો એ લોકો કહે છે કે સ્થાનિક લોકો માનતા નથી. તો સ્થાનિક લોકો કેમ નથી માનતા? સ્થાનિક લોકો અહીંયા કહે છે કે અમને કચરાની ગાડીઓ જ આવતી નથી ઘર લગીન, તો અમે કચરો તો અહીંયા જ નાખવાના છીએ. તો અહીંયાના સ્થાનિક કોર્પોરેટરને અમે કોલ કર્યા, એ લોકો કીધું કે અમે તો ગાડીઓ પહોંચાવી છે, પણ જે સ્થાનિક લોકો છે એ ના પાડે છે કે ગાડીઓ આવતી જ નથી. અને ઝોનના કમિશનર, ઝોનના કર્મચારીઓ, અહીંયાના બધા છત્રપતિ સ્મારક સમિતિના અધ્યક્ષો એ નથી આવતા. અહીંયા છત્રપતિ સ્મારક સમિતિના અધ્યક્ષો એ લોકો અહીંયા આવતા જ નથી કે જોતા જ નથી. અને અહીંયા નિવારણ થવા જોઈએ જલ્દી જલ્દ. અમારા દોસ્તાના ગ્રુપના બધા મિત્રો અને નરેન્દ્ર મોદી વિચાર મંચ IT સેલના બધા પરિવારજનો અહીંયા આવીને બહુ આ જગ્યાનું નિવારણ ન થાય, આ કચરાનું નિવારણ ન થાય તો અહીંયા આંદોલન પર બેવાના છે. આ બધાએ નોંધ લેવી. એના કરતાં અમને જ્યાર લગીન અહીંયા બેસવું પડે ત્યાર લગીન બેસવું, પણ અહીંથી અમારા છત્રપતિ શિવાજી મહારાજના સામેથી કચરો ઉપાડવા જોઈએ. આ અમને બધાની વિનંતી છે. અને જે લોકો અહીંયા કચરો નાખે છે એ લોકો નાખતા નહીં, એમને મેં હાથ જોડીને વિનંતી કરું છું.
મારું નામ મહેન્દ્ર ગોસ્વામી છે અને નરેન્દ્ર મોદી વિચાર મંચ IT cell Limbayat વિધાનસભા ગ્રુપ અને દોસ્તાના હિન્દુ યુવા સંગઠન ગ્રુપ તરફથી અમે લગભગ 4-5 દાડાથી અહીંયા રોજ આવી રહ્યા છે. અને આજે કચરાની સમસ્યા છે. અમારા જે સ્મારક છે છત્રપતિ શિવાજી મહારાજ, એમના સ્મારકની સામે જે આપણા હિન્દુત્વ માટે લડ્યા છે અને આપણું જે ધર્મ બચાવ્યું છે અને જે અમે ભગવાન રીતે એમને માનીએ છીએ, એમના મંદિરના સામે, એમના ઘરની સામે આ કચરાનું જે ઢેગલું લાગેલું રોજ લાગેલું હોય, તો આના લીધે અમે સંઘર્ષ કરી રહ્યા છે. અમે આ વસ્તુની કમ્પ્લેન ઓનલાઈન મ્યુનિસિપાલિટીમાં કરી દીધી છે. અમે કોર્પોરેટરો પાસે જે જન પ્રતિનિધિ છે એમને કરી દીધેલી છે, તો એ છતાં આનું કંઈ નિરાકરણ થતું નથી. તો આના લીધે અમે લોકો રોજ સંઘર્ષ કરી રહ્યા. પછી મ્યુનિસિપાલિટીવાળા આવે અને કચરો ઉઠાવીને લઈ જાય અને પાછું જે છે એ જ પરિસ્થિતિ થઈ જાય. તો એનું મુખ્ય કારણ અમે શોધવાનું વિચાર્યું કે આ આના માટે થાય છે. તો ત્યારે અમે જે લોકો અહીંયા કચરો ફેંકવા આવે છે એમની સાથે, બહેનો સાથે, ભાઈઓ સાથે વાત કરી, તો એ અમને કહે કે ભાઈ, અહીંયા ગાડી આવતી નથી. તો મેં એનું બી જોયું કે ગાડી આવે છે કે ના આવે છે. ગાડી આવે છે, ગાડી આવતી નથી એવું નથી, પણ ગાડી આવે છે. ગાડી આવે છે 12 વાગે પછી. અને અહીંયાના જે લોકો છે, કામગાર લોકો છે, જે મહિલાઓ બહેનો સવારે 7 વાગે, 8 વાગે, 9 વાગે કામ પર જતી હોય છે. તો મારી નગરપાલિકા, પ્રશાસન અને જે જનપ્રતિનિધિ છે એમને હાથ જોડીને વિનંતી છે કે અહીંયા સવારે 7 વાગે ગાડી આ વિસ્તારમાં ફરે તો આ પરિસ્થિતિ અહીંયા રહેશે નહીં.
ત્યારે માત્ર પોસ્ટ વિસ્તારને સ્વચ્છ રાખતી મહાનગરપાલિકાની ટીમ સ્લમ અને પરપ્રાંતીય વિસ્તારોમાં પણ પ્રાથમિક સુવિધાઓ માટે ચિંતિત બને તેવી હાલ તો ખાસ તાતી જરૂરિયાત છે. Azhar Qureshi, G 24 News.